દાળ ભાત સાથે ખાવો હોય કે એમને એમ રોટલી સાથે, એકદમ સ્વાદિષ્ટ આપણો સંભારો બને છે, ખાટો, મીઠો અને તીખો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવ્યો છે મિક્સ સંભારો. મિક્સ સંભારો છે ને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તે માટે કોબી અને ગાજર લઈ લીધા છે, બંનેને એકદમ સરસ સુધારી લીધા છે અને સંભારાને તીખો સ્વાદ આપવા માટે આપણે લીધા છે લીલા મરચાં. લીલા મરચાં પણ એકદમ સુધારી લીધા છે સરસ. હવે ત્રણેયને એકદમ સરસ પાણીએ ધોઈ લેશું. તો આપણે ધોઈ લીધા છે કોબી, ગાજર અને મરચાં. ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે કઢાઈને. કઢાઈમાં આપણે નાખી દીધું છે તેલ. તેલને થવા દેશું એકદમ સરસ ગરમ. હવે તેલ આપણું ગરમ થવા માંડ્યું છે તો તેમાં એડ કરી દેશું રાઈ. રાઈને એકદમ સરસ ફૂટવા દેશું. રાઈ ફૂટશે ને આપણે તો જ ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. ત્યારબાદ નાખી છે આપણે હિંગ. હવે હિંગ પણ એકદમ સરસ આપણી પાકવા માંડી છે. રાઈ અને હિંગનો ટેસ્ટ છે ને સંભારામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણે કોબી, ગાજર અને મરચાંમાંનું પાણી છે ને કાઢી નાખશું. તો આપણે લઈ લીધા છે કોબી, ગાજર અને મરચાંને એકદમ સરસ છે ને આપણી રાઈ ફૂટી ગઈ ને ત્યારબાદ એડ કરી દીધા છે. હવે કરી લેશું તેલમાં એકદમ સરસ મિક્સ. જેટલું તીખો કરવો હોય સંભારો તમારે એટલા લીલા મરચાં એડ કરી શકો છો. આ સંભારો છે ને સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે, સેજ તીખો હોય ને એટલે. તો આપણે એકદમ સરસ તેલમાં થવા દેશું ફ્રાય. હવે નાખશું હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક નાખીને કરી લેશું એકદમ સરસ મિક્સ. બિલકુલ પાણી નાખ્યા વગર જ આપણો સંભારો છે ને એકદમ ટેસ્ટી બને છે. અહીંયા આપણા હળદર પાવડર અને નમક છે ને એકદમ બધા જ મસાલામાં થઈ ગયા છે મિક્સ. તો આ સંભારો છે ને આપણો પ્રોટીન વિટામિનથી ભરપૂર હોય છે. તો હવે આપણે તેલમાં ને તેલમાં થવા દેશું ફ્રાય. તો આપણા સંભારો ફ્રાય થવા માંડ્યો છે. ત્યારબાદ લીધા છે આપણે ટમેટાં. ટમેટાને એકદમ સરસ કરી લેશું મિક્સ. આ સંભારો છે ને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, ખાટું, મીઠું અને તીખું. ગાજર આપણા મીઠાશવાળા હોય છે, મરચાં તીખાશવાળા અને ટમેટાં હોય છે સેજ ખટાશવાળા. તો આપણે કઢાઈનું ઢાંકણ બંધ કરી દેશું અને બિલકુલ પાણી નાખ્યા વગર જ એકદમ સંભારાને 2 મિનિટ સુધી ચડવા દેશું. તો આપણે 2થી 3 મિનિટમાં જ સંભારો એકદમ સરસ બનીને થઈ ગયો છે રેડી. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ કોબી, ગાજર અને મરચાંનો સંભારો, એકદમ મીઠાશ ભરેલો સંભારો આપણો.
આ રીતે બનાવશો ને સંભારો તમે તો એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો, એટલો ટેસ્ટી બને છે કોબી ગાજર મરચાંનો સંભારો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. આ રેસીપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.